આજે આપણે જોઈશું તથા સાંભળીશું ઝવેરચંદ મેઘાણી, આપણા રાષ્ટ્રીય શાયર તરીકે જેમને સન્માન પ્રાપ્ત થયેલ છે એવા શ્રી ઝવેરચંદ મેઘાણી સાહેબ વિશે, જેમને 1928માં રણજીતરામ સુવર્ણચંદ્રક પણ પ્રાપ્ત થયેલ છે. ઝવેરચંદ મેઘાણી સાહેબનો જન્મ 28 ઓગસ્ટ 1896, ચોટીલા અને બોમ્બે પ્રેસિડેન્સી, બ્રિટિશ ભારતમાં થયો હતો. જેમનું નામ છે ઝવેરચંદ કાળીદાસ મેઘાણી. એમનું અવસાન થયેલ છે 9 માર્ચ 1947, ઉંમર 50 વર્ષને, Botad, Bombay Presidency, British Bharat. ઉપનામ પણ એમના ઘણા બધા છે. દ સ ણી, એ સિવાય છે સાહિત્ય યાત્રી, વિલાપી, તંત્રી, વિરાટ શાણો, આ બધા એમના ઉપનામ છે. એ સિવાય વ્યવસાય છે એમનો કવિ, નાટ્યલેખક, સંપાદક અને લોકવાર્તાકાર. એમને શિક્ષણ કરેલું છે બીએ, સંસ્કૃતમાં બીએ કરેલું છે, બેચલર ઓફ આર્ટ્સ. એમના નોંધપાત્ર પુરસ્કારોમાં છે રણજીતરામ સુવર્ણચંદ્રક 1928માં જેમને પ્રાપ્ત થયેલો છે. એમના જીવનસાથીઓમાં છે દમયંતીબેન અને ચિત્રદેવી. સંતાનોમાં ઝવેરચંદ મેઘાણી સાહેબના સંતાનોમાં છે જયંત સાહેબ મેઘાણી. એમના માતા પિતા ધોળીબાઈ અને કાળીદાસ, જેમની સહી આપણે નીચે જોઈ શકીએ છીએ. હવે આપણે ટૂંકમાં ઝવેરચંદ મેઘાણી સાહેબ વિશે જાણીએ. ગુજરાત તેમજ ભારતના કવિ, સાહિત્યકાર, સમાજ સુધારક અને સ્વાતંત્ર્ય સેનાની. ઝવેરચંદ મેઘાણી ગુજરાતના કવિ, નવલકથાકાર, વાર્તાકાર, લોકસાહિત્યના સંશોધક, સંપાદક, વિવેચક અને અનુવાદક હતા. હવે એમના જીવન વિશે થોડી ચર્ચા કરીએ.
મેઘાણી સાહેબનો જન્મ 28 ઓગસ્ટ 1896માં ગુજરાતના ચોટીલા ગામમાં થયો હતો. તેમના માતાનું નામ હતું ધોળીબાઈ તથા પિતાનું નામ હતું કાળીદાસ મેઘાણી, કે જેઓ બગસરાના જૈન વણિક હતા. મતલબ મેઘાણી સાહેબ વાણિયા હતા. તેમના પિતાની નોકરી પોલીસ ખાતામાં હતી અને પોલીસ ખાતા થકી તેમની બદલીઓ થવાને કારણે તેમણે પોતાના કુટુંબ સાથે ગુજરાતના અલગ અલગ ગામોમાં રહેવાનું થયું. ઝવેરચંદ મેઘાણી સાહેબનું ભણતર રાજકોટ, દાઠા, પાળિયાદ, બગસરા, અમરેલી વગેરે જગ્યાઓએ થયું. તેઓ અમરેલીની તે વખતની સરકારી હાઈસ્કૂલ અને હાલની TP Gandhi and MT Gandhi girls સ્કૂલમાં 1910થી 1912 સુધીમાં માધ્યમિક શિક્ષણ મેળવીને 1912 મેટ્રિક થયા. ઈસવીસન 1916માં તેઓએ ભાવનગરના શામળદાસ મહાવિદ્યાલયમાંથી અંગ્રેજી તેમજ સંસ્કૃતમાં સ્નાતકીય ભણતર પૂરું કર્યું. ભણતર પૂરું કર્યા બાદ ઈસવીસન 1917માં તેઓ કોલકાતા સ્થિત જીવનલાલ લિમિટેડ નામની એક એલ્યુમિનિયમની કંપનીમાં કામે લાગ્યા. આ કંપનીમાં કામ કરતી વખતે તેઓને એકવાર ઇંગ્લેન્ડ જવાનું પણ થયું. 3 વર્ષ આ કંપનીમાં કામ કર્યા બાદ વતનના લગાવથી તેઓ નોકરી છોડીને બગસરા સ્થાયી થયા. 1922માં જેતપુર સ્થિત દમયંતીબેન સાથે તેમના લગ્ન થયા. નાનપણથી જ ઝવેરચંદને ગુજરાતી સાહિત્યનું ઘણું ચિંતન રહ્યું હતું. ઝવેરચંદ મેઘાણી સાહેબને નાનપણથી જ ગુજરાતી સાહિત્યનું ચિંતન રહેલું હતું અને તેમના કલકત્તા રહ્યા દરમિયાન તેઓ બંગાળી સાહિત્યના પરિચયમાં પણ આવ્યા હતા. બગસરામાં સ્થાયી થયા બાદ તેમણે રાણપુરથી પ્રકાશિત થતા સૌરાષ્ટ્ર નામના છાપામાં લખવાની શરૂઆત કરી. 1922થી 1935 સુધી તેઓ સૌરાષ્ટ્રમાં તંત્રી તરીકે રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓએ પોતાના સાહિત્યિક લખાણને ગંભીરતાપૂર્વક લઈ કુરબાનીની કથાઓની રચના કરી કે જે તેમની પહેલી પ્રકાશિત પુસ્તક પણ હતી. ત્યારબાદ તેઓએ સૌરાષ્ટ્રની રસધારનું સંકલન કર્યું તથા બંગાળી સાહિત્યમાંથી ભાષાંતર કરવાની પણ શરૂઆત કરી. કવિતા લેખનમાં તેમણે પગલાં, વેણીના ફૂલ નામના ઈસવીસન 1926માં માંડ્યા. કવિતા લેખનમાં તેમણે પોતાના પગલાં પાડ્યા, મતલબ વેણીના ફૂલ નામના લખાણથી, એમના સાહિત્યથી. ઈસવીસન 1928માં તેમને લોક સાહિત્યમાં તેમના યોગદાન બદલ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવ્યું હતું. તેમના સંગ્રામ ગીતોના સંગ્રહ સિંધુડો એ ભારતના યુવાનોને પ્રેરિત કર્યા હતા અને જેને કારણે ઈસવીસન 1930માં ઝવેરચંદને 2 વર્ષ માટે જેલમાં રહેવું પડ્યું હતું. આ સમય દરમિયાન તેમણે ગાંધીજીની ગોળમેજી પરિષદ માટેની લંડન મુલાકાત ઉપર ઝેરનો કટોરો કાવ્યની રચના કરી હતી. ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરના બિરુદથી નવાજ્યા હતા. તેમણે ફૂલછાબ નામના છાપામાં લઘુકથાઓ લખવાનું પણ ચાલુ કર્યું હતું. ઈસવીસન 1933માં તેમના પત્નીના દેહાંત બાદ તેઓ 1934માં મુંબઈ સ્થાયી થયા. અહીં તેમના લગ્ન ચિત્રદેવી સાથે થયા. તેમણે જન્મભૂમિ નામના છાપામાં કલમ અને કિતાબના નામે લેખ લખવાની તેમજ સ્વતંત્ર નવલકથાઓ લખવાની શરૂઆત કરી. ઈસવીસન 1936થી 1945 સુધી તેઓ ફૂલછાબના સંપાદકની ભૂમિકા ભજવી, જે દરમિયાન 1942માં મરેલાના રુધિર નામની પોતાની પુસ્તિકા પ્રકાશિત કરી. ઈસવીસન 1946માં તેમની પુસ્તક માણસાઈના દીવા ને મહિડા પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા અને તે જ વર્ષે તેમને ગુજરાતી સાહિત્ય પરિષદના સાહિત્ય વિભાગના વડા તરીકે નીમવામાં આવેલા. હવે એમના સર્જનમાં મુખ્ય છે, મેઘાણી સાહેબે ચાર નાટક ગ્રંથ, સાત નવલિકા સંગ્રહ, 13 નવલકથા, છ ઇતિહાસ, 13 જીવનચરિત્રની તેમણે રચના કરી હતી. તેમણે લોકસેવક રવિશંકર મહારાજની અનુભવેલ કથાઓનું માણસાઈના દીવામાં વાર્તારૂપે નિરૂપણ કર્યું છે. મેઘાણી તેમના લોકસાહિત્યમાં સૌરાષ્ટ્રની ધીંગી તળપદી બોલીની તેજસ્વીતા અને તાકાત પ્રગટાવી શક્યા છે. તુલસી ક્યારો, યુગવંદના, કંકાવટી, સોરઠી બહારવટિયા, સૌરાષ્ટ્રની રસધાર, અપરાધી વગેરે તેમનું નોંધપાત્ર સર્જન છે. રણજીતરામ સુવર્ણચંદ્રક 1928 સ્વીકારતા મેઘાણીએ મહાનતા ન દેખાડતા કહ્યું હતું કે શિષ્ટ સાહિત્ય અને લોકસાહિત્ય વચ્ચે સેતુ બાંધે છે. શિષ્ટ એ સાહિત્ય અને લોકસાહિત્ય વચ્ચે સેતુ બાંધે છે. સાથોસાથ અમો સહુ અનુરાગીઓમાં વિવેક, સમતુલા, શાસ્ત્રીયતા, વિશાલતા જન્માવે છે. હવે આગળ જોઈએ તેમનું અવસાન. 9 માર્ચ 1947ના દિવસે 50 વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલામાં તેમના બોટાદ સ્થિત નિવાસસ્થાને તેમનું અવસાન થયેલું હતું. જય શ્રી રામ.